અહમદપુરા પ્રાથમિક શાળામાં પર્યાવરણ જાગૃતિના કાર્યક્રમો યોજાયા. ગાંધીનગર દહેગામના અહમદપુરા પ્રાથમિક શાળામાં આચાર્યના સહયોગથી અને શિક્ષકોના માર્ગદર્શન હેઠળ આ પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ પોતે અભ્યાસ સાથે જનરલ નોલેજ વધે અને વિવિધ પ્રવૃત્તિઓમાં આગળ આવે તેવા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું. જૂના કપડાની થેલી બનાવી અને તેની વહેંચણી કરી પ્લાસ્ટિકને દૂર કરવાની રજૂઆત કરી. ઉત્તરાયણ ઉપર નકામી દોરી એકત્ર કરી તેને સળગાવીને પર્યાવરણને હાનિ પહોંચાડવાને બદલે તેમાંથી ખુરશીમાં બેસવાની ગાદી અને તકિયા તૈયાર કરવામાં આવ્યા. શાળામાં બાળકોને શિક્ષણની સાથે સાથે પર્યાવરણ અને આબોહવા વિશે જાગૃત કરવામાં આવ્યા. Report by Agarsinh Chauhan, Harsoli, Dehgam.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.